હું ભલા માણા નકરી પબજી રેમ રેમ કરે છો. હાલ ને હવે અત્યારે છે કઈક જુગાર બુગાર નો ગોઠવો ને તો રમવા જઈએ.
હા હો, હવે 11 છે, હાલો રમવા જવી.
પેલા આપણે બે જણામાં શું રમશું? કોક જાતા જણા હોય તો મજા આવે રમવાની.
લે હું ઓલા બધાને ફોન કરું, એ આવશે બધાય.
કર ફોન તો.
બોલ ને.
છો ભાઈ?
બહાર બેઠો છો.
રમવાને જ જવો હવે?
હાલ આવું જ છું, હાલ.
એટલે બહુ વાર લાગી ભાઈ, હજી આવ્યો નહીં.
હા, આવતો દેશે, ઈ મેં ફોન કર્યો તો.
તો હાલ આપણે અંદર ગોઠવતા એવું થયું તો આવી જશે.
હાલ.
એટલે એ આ તો મોટો જુગારી છે. હું
હજી તું મને ઓળખતો નથી, ગામમાં પૂછે સલકો દાદા કોણ છે ઈ.
અલે ભાઈ, ઉતાવળ રાખને, મારે હમણાં કેરી લેવા જવાનું છે.
એટલે એ એકાદી વાર મારી બાકીમાં બોલજો.
હું બાકીમાં આ કઈ પાનનો ગલ્લો છે તે બાકીમાં પાડજો. ના ને 10 20 10 બાકીમાં 10 10 આપજો. સાપાણી લઈએ જા તું હાલ.
એટલે આમાં પૈસા તો પૂરો એલા.
એટલે હા.
હાલો તો મારથી જ ચાલુ વાત કરી, 2000 નો ડબ્બો.
હાલો તારે.
હાલો.
પાડો. એટલે હવે કાકા આમ ન હોય ભલા માણા, તું કઈ રીતના બાટે? આ પંખો તો કી બધું ફરે છે. આ તે ઊંધું બાટ્યું, અહીંથી શરૂ કર અહીંથી.
અન્ન તો આમ જ બટાય છે, ખોટો મગજ ન હલાવતો, નકર પૈસા પૈસા બધું ફાટી જશે. ગામમાં જઈને પૂછે શૈલેષ દાદા કોણ છે યાર.
જોઈ લે હાલે નાના, જોઈ લે, તું જોઈ લે હાલે. નાના ભાઈ તું જોઈ લે, હું તારે ભંગાર લેવા આવ્યો છું, તું જોઈ લે. જો ના જો.
ના ભાઈ, તું જો, તું જો.
હું ધો સવારમાં તો નહીં આવ્યો છું ને કે ધો ધો.
એટલે ધો નહીં, એમ કે છે તારી બાટ જો જો.
હાલો, એટલે તને ઘરે જુગાર રમી.
હજી કઈ દે તું, આખા ગામને કહી દે, હજી આખા ગામને કહી દે તું. મહણીયો હજી પાછો બધાને કહે છે શેલી દાદા કે જુગારી જુગારી હજી મારે રમવા બેઠા હતા કે શેલી દાદા કે જુગારી. ના મહણિયા સા લઈ.
હા તો એલા બાવણે હાટો મારતો કોણ આવ્યું છે?
મામા,
એટલે ભાણા તો હજુ વેકેશન કરીને ગયો છે ને પાછો આવ્યો.
મામા, 11ની કેરીઓ ખાવા આવ્યો. મામા, હાલો.
કેમ મોટા એટલો બધો એનથી બીવે? કેમ કઈ ઉપાધિ છે?
નહીં, આ મોટી ઉપાધિ છે.
મારો મામો સુધરો લાગે છે, ટાઈમે ટાઈમે નાઈ લેતો લાગે.
એ તો ઘણા વરસાદનો ભીનો થયો હોય ને એટલે, બાકી બાથરૂમમાં નાતા મેં એને જ જોયો.
વાહ વાહ, એ જુગાર રમતા લાગે છે. બાટો બાટો આપણે.
એટલે હું તું જુગાર રમવા આવ્યો છો?
ના ના, જુગાર નહીં, ઓલું ગોળ ગોળ ફરે ને ઈ જોવા આવ્યો છું.
ગોળ ગોળ હું પોલીસની લાઈન.
એટલે તું એવું કેમ બોલે છો? નાનપણમાં હુમલા લેવાય.
કાકા, પોલીસની લાઈટ નહીં, ઓલું ગોળ ગોળ ફરે ઈ સગડો.
લે તું આવ્યો છો તો એક બે બાઈક રમી લો, સગડોનો કવર તો કરવા પડશે ને.
એટલે મામા ઉતાવળ રાખો ને, મેળામાં જવું છે મારે.
લે હું એક બે બાઈક રમી લો, તું હેઠી જ ચાલ લેતે જા.
એવું મામા રાખજો એક.
શા હમણાં જોતા છે?
ઓય ભાઈ, એક ચા દો ભાઈ. એટલે આ ચા ને એ ભાઈ.
એટલે અહીંયા દુકાન છે, હોટલ લીધી આ જ મળે હવે.
પોલીસ વાળા લાગો છો.
ઇન્સ્ટ્રક્ટર છું, ઇન્સ્ટ્રક્ટર.
કેમ આવા કપડામાં?
એટલે આ જગ્યા છે ને, બાઇક વાળા હોય ને, પત્તા વાળા, એને પકડવા આવ્યો છું.
કેમ એકલા રખડો, કઈ મળતું નથી?
એટલે કાંઈ નથી મળતું, તું કઈક ગોત ને તો આપણે તને થોડું કમિશન આપશું.
ઉપર કઈ મળવું પડે મને.
વાંધો નહીં, આને થોડું સમજી લઈશું, દેખાડે.
હાલો.
એટલે આ કેટલો આઘું છે?
અહીંયા જ છે, હાલો અહીંયા.
આપણે તો જ્યાં હો ભાઈ.
હાલો હું બે આવ્યો.
હાલ હું ચાર આવ્યો.
તો હું આઠ આવ્યો. હાલ
હાલ હું 16 આવ્યો.
હાલ હોળ હું આવ્યો. હાલ
હાલ હું 32 આવ્યો.
તો બેટરી ખોલી નાખ, મારે બહુ નહીં થાવું આ.
શું છે તારે?
મારે પાકી.
આ રહ્યા ત્રણ એકા.
લા આ તો એક તો સોકું છે, હું ત્રણ એકા પાકી છે તો પાકી.
ભાગો.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એટલે મારા ફોનનો અલાર્મ વાગ્યો.
એ પાછો આવતો રે, પાછો આવતો રે, હાલ. વઈ જાય પોલીસ વાળા.
એટલે મારા ફોનનો અલાર્મ વાગ્યો તો.
તું ભલા માણા હારું હોય તો આ બાયરી આટી હતી ને તો હું હમણાં બીજા માળે બેઠો હતો. ભલા માણા કહેતો હતો સાયલેન્ટ વાગ્યું, મને કે પોલીસ વાળા આવ્યા. હમણાં 20 વર્ષના છોકરા ટાળ દે ભલા માણા તું તો.
તો આ ઘરે ઉપર ધાબે રમે છે. જાઓ તમે, હું વિયો જાઉં.
વાંધો નહીં, વાંધો નહીં.
લે લે, જોતા કૂતરું કૂતરું એવું લાગે છે.
જોતા જોતા જા.
લાગે ના તો હું બીજા મકાનમાં આવી ગયો લાગુ છું.
મને કઈ થાય છે,
શું થાય છે તમને?
મોળો જેવું થાય છે મને.
તાર પત્તે રમતા તાર તમને કાંઈ ન થયું હે? હાલ હાલ ઉભો થા, હાલ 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 હાલ.
સારું સાહેબ, તમે આને પકડી લીધા. આ તમે એક જ પકડ્યો, બીજા બધા ભાગી ગયા.
બીજા બધા ભાગી ગયા, હાથમાં જ ન આવ્યો.
આ બધા સાહેબ હું તો સંડાસ સાફ કરવા આવું ને દરરોજ, આ મારા દીકરા દરરોજ આ રમતા હોય.
એમ
હું દરરોજ બધા ના પાડતા પડતા કે જુગાર રમોમાં રમોમાં તોય રમે.
ખબર હતી પડતી કાંઈ.
સારું સાહેબ, હું જાઉં છું, તમે હવે લઈ જાવ છું સાહેબ.
આ મારો દીકરો એને ભેગો જ લાગે છે. શેન પન્ના ભાઈ રહેવો ને આપણે ઇનામ થઈ જાય. હાલો હાલો હાલો.
સાહેબ, મારે રો નથી, હાલો જોવા જવી.
એમ હાલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. સાહેબ, આયા મારે ત્રણ એકા છે. હાલો આપો એના મને, હું આપવાનું.
મને શક તો હતો જ તે તું ભેગો છો, ઇનામનું જ મેં ખાલી બહાનું આપ્યું તું. હાલો હાલો.
તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
ઉડી નીકળી દગાબાજ, વગાડો હવે મંજીરા.